નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉપલેટા ગધેથડ આશ્રમ ખાતે ગુરુદત્ત જયંતિ નિમિત્તે ગુરુપૂજનનો કાર્યક્રમ યોજાયો. ગુરુપૂજન કાર્યક્રમમાં અગિયારસો ભક્તોએ એક સાથે કર્યું ગુરુપૂજન. ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ પણ ગધેથડ આશ્રમ ખાતે આવી લાલબાપુ સાથે કર્યા દર્શન. ગુરુપૂજન કાર્યક્રમમાં એક પોઈન્ટ પાંચ લાખથી વધારે ભક્તો ઉમટી પડ્યા. ગધેથડ આશ્રમ ખાતે લાલ બાપુએ મુખ્યમંત્રીના કર્યા વખાણ અને કહ્યું, રાજકારણની કોઈ વાત નહીં. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે લાલ બાપુના પગે પડી આશીર્વાદ લીધા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રાઘવજીભાઈ પટેલ, પ્રવીણભાઈ માકડિયા, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. હેડ ઓફિસ, ગુજરાત મનોમંથન નાઇન.
પ્રવીણભાઈ માકડિયા. સૌરાષ્ટ્રની સુપ્રસિદ્ધ ઉપલેટા તાલુકાનું ગધેથડ ગામ ને ગાયત્રી આશ્રમની પૂજ્ય લાલ બાપુની જગ્યા. આજે અહીંયા લાખો માણસો આવી રહ્યા છે. આજ બપોરે બે વાગે ગુજરાતના વર્ત- વર્તમાન ગુજરાતના મુખ્યમંત્રી અ, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ પધારી રહ્યા છે, પરંતુ સૌરાષ્ટ્રના ગામે ગામથી આજે લોકો આવી રહ્યા છે. લગભગ સવાસો જેટલા ગામો આજે ધોવાળાબંધ જમશે અહીંયા. ભાઈઓ અને બહેનો સ્વયં શિસ્તથી આજે આ પ્રસંગનો લાભ લઈ રહ્યા છે અને એમ કહી શકાય, સૌરાષ્ટ્રની બેહાણ જગ્યાઓમાંની આ એક ગાયત્રી આશ્રમ. પૂજ્ય લાલ બાપુ અકિંચન સ્વભાવ અને તપસ્વી અને નિષ્ઠાપૂર્વકનું એમનું જે જીવન છે, એના એનો જે પ્રભાવ છે સમાજ ઉપર, એ આજે આપને દેખાઈ રહ્યો છે. એટલે આજે ગાયત્રી આશ્રમે લાખો માણસો પ્રસાદ લેશે.